Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાણંદ અનુસૂચિત આશ્રમ શાળા ખાતે સાણંદના સમાજ સેવક સ્વકાંતિભાઈ પટેલ જીનવાળાની પ્રથમ માસિક પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ગુજરાતના પ્રખર ગાંધીવાદી, જનસેવક, કેળવણીકાર, સમાજસેવક અને રચનાત્મક કાર્યક્રમોમાં અગ્રણી, ગરીબોની સેવા અર્થે અનેક સેવા તીર્થો ઊભા કરનાર કર્મયોગી સ્વ શાંતિભાઈ પટેલ અને સ્વમણીબેન પટેલની સાથેના સ્થાપક ટ્રસ્ટી કાંતિભાઈ પટેલની સ્થાપેલી શૈક્ષણિક સંસ્થાઓ પૈકી દાદા ગ્રામ આશ્રમ શાળામાં સંસ્થાના સ્થાપક પૈકી હાલના ટ્રસ્ટી ગાંધી વિચારના વાહક દશરથ દાદાના પ્રમુખ સ્થાને પ્રાર્થના સભા રાખવામાં આવેલ. કાર્યક્રમમાં સ્વકાંતિ દાદાના પરિવારની સાથે સાણંદની વિવિધ સંસ્થાના કાર્યકરો, લાયન્સ ક્લબના સભ્યો, સાણંદના અગ્રણી વેપારીઓ, તાલુકાના અગ્રણીઓ અને તમામ સંસ્થાઓના કર્મચારીઓ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ધોરણ બારમાં બાણું ટકા સાથે સાણંદ કેન્દ્રમાં પ્રથમ આવેલી વિદ્યાર્થીની કિંજલબેન દિનેશભાઈ કો પટેલનું બહુમાન ભગીની સમાજના પ્રમુખ જાનકીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. સાથે દર વર્ષની જેમ બોપલ ગોધાવીના અનિરુદ્ધસિંહ જાડેજા, વિક્રમસિંહ વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલાની સમગ્ર ટીમ દ્વારા દાદાગ્રામ આશ્રમ શાળાના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. કાર્યક્રમનું આયોજન સંસ્થાના હાલના ટ્રસ્ટીઓ ભગવતભાઈ પટેલ, રજનીભાઈ શાહ, જયસિંહજી ઠાકોર, બિપિનભાઈ પટેલ, કીર્તિભાઈ પટેલ અને ગૌતમ રાવલ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર ગુલાબ બૌદ્ધ, સાણંદ.